કલોલ તાલુકાના ઓલા ગામમાં આવેલા હુડકોના રહેવાસીઓને ગટર, રોડ, પાણી, કચરો અને લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ નથી. આવા લાંબા સમયથી સુવિધાઓની અભાવને કારણે રહેવાસીઓએ વારંવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ તેમ છતાં કોઈ યોગ્ય કાર્યવાહી થઈ નથી. આ સમસ્યાઓને ઝડપથી હલ કરવા માટે તંત્રે જાગૃત થવું જોઈએ અને રહેવાસીઓને યોગ્ય અને આધુનિક સુવિધાઓ પૂરી પાડવી જોઈએ. મુખ્ય પ્રશ્નો: ગટરની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે સ્વચ્છતા અને આરોગ્યના પ્રશ્નો ઊભા થાય છે. તેમજ રોડની સમસ્યા, ખોટા રસ્તાઓને કારણે આવન જાવનમાં મુશ્કેલી થાય છે અને અકસ્માતોનો ભય પણ વધે છે. પાણીની સમસ્યા, પીવાના પાણીની પુરવઠા ન હોવાના કારણે રહેવાસીઓની તકલીફો વધી રહી છે. કચરાની સમસ્યા, કચરો ન ઉપાડવાના કારણે સ્વચ્છતા અને પર્યાવરણીય સમસ્યાઓ ઊભી થાય છે. લાઇટની સમસ્યા, પ્રકાશની સુવિધા ન હોવાના કારણે સુરક્ષાના પ્રશ્નો ઊભા થાય છે. તંત્રે આ સમસ્યાઓનો તાત્કાલિક ઉકેલ લાવવો જરૂરી છે, જેથી ઓલા ગામના હુડકોના રહેવાસીઓને તેમના હકની સુવિધાઓ મળી શકે. અનેક જગ્યાએ રજૂઆત કરી છતાં કોઈ ઉકેલ આવતો ન હોવાથી હુડકોના રહેવાસીઓ પરેશાન. Bureau report Bharat Gupta, Prakop News, Kalol.
મારું નામ રંજનબેન પ્રભુદાસ પરમાર. હું ઓડા ગામના હુડકોમાં રહું છું અને છેલ્લા 5 વર્ષથી ગટર લાઈન અડધી બનાવીને મૂકી રાખી છે. છેલ્લા કેટલા વર્ષોથી વારંવાર અમે ગ્રામ પંચાયતમાં ગયા, ગામના મોટા વડીલોને ભેગા કરી કરીને જાણ કરી, ગ્રામ સભામાં જાણ કરી અને એનાથી આઈટીઆર કોપી પણ અમે માગી, પણ આજ સુધી એનો જવાબ પણ અમને મળેલ નથી અને કોઈ કાર્યવાહી આજ સુધીમાં થતી નથી. આ હુડકા છેલ્લા 22-40 વર્ષથી બનેલા છે, પણ આજ સુધીમાં કોઈ સગવડ નથી. રોડ, રસ્તો, ગટર કે પાણી એ આવવાનો કોઈ ટાઈમ નથી. સવારે આવે, બપોરે આવે, રાત્રે આવે, ગમે ત્યારે પાણી આવે. અને અહીંનો ત્રાસી અને કચરા માટે ડોલો આપેલી છે, પણ તે છતાં સાયકલ લઈને કે કોઈ ગાડી આવતી નથી એ કચરા માટે. અને મચ્છર, રોડ, રસ્તાને બહુ હેરાનગતિ છે. અને આ ગટર લાઈનના કારણે તો ઝઘડા એટલા થયા અને 3 તો પોલીસ કેસ થઈ ગયા છે. ખુદ એક અમારો પોલીસ કેસ થઈ ગયો છે આના માટે.
પાણી કે ગટરની કોઈ સગવડ નથી ને આવી રીતે રોજ ખાડા ભરાય છે અને બહાર ઉભરાય છે, એટલે આજુબાજુ વાળા જોડે અમારે રોજ મગજમારી થાય છે. એટલે અમારે કેવું કે પોલીસ કેસ સુધી વાત આવી જાય છે, એટલે આના કારણે અમને ગટર લાઈન અધૂરી મેલી દીધી છે અને કોઈ સપોર્ટ નથી. ગટરના નામે અમને ખાડા કરી આપવામાં આવ્યા છે અને સંડાસ ગણો, બાથરૂમ ગણો કે નાવાનું ગણો, જે ગણો, આવી રીતે ખાડામાં અમને ઉપયોગ કરવાનું આવે છે. રોજ અમે આવી રીતે ખાડાઓ એ કરીએ છીએ ને અમારે ઝઘડા થાય છે રોજના. અમારે આજુબાજુવાળા જોડે અમને બહુ જ ઝઘડા થાય છે આના કારણે.
છેલ્લી કુંડી છે અને અહીંયાથી કોઈ કનેક્શન નથી.
કોઈ કનેક્શન નથી. 4 વર્ષથી બનાવીને મૂકી છે અધૂરી છે,
4 વર્ષથી આ અધૂરી ગટર કામ કરીને મેલી દીધેલું છે, એટલે કશું કરતા નથી, કશું કોઈ જવાબ આપતા નથી અને પાણી પણ આવતું નથી.
કશું કરતા નહીં, પાણી આવતું નથી.